તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ દિવસ માટે ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હજી પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળશે, જેમાં કેટલાય જિલ્લાઓની અંદર તો મિત્રો બબ્બે ઇંચ સુધીના વરસાદની આગાહી છે, તો કેટલાય જિલ્લાઓની અંદર મિત્રો પોણા ત્રણ ઇંચ સુધી વરસાદ પડશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને જણાવીએ એ પહેલાં ખાસ કરીને અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવે તો નવેમ્બર મહિનાની અંદર એક વાવાઝોડું અરબ સાગરની અંદર બનશે. શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક અને ભયંકર વાવાઝોડું હશે. એના વિશેની પણ તમને આજના વિડીયોની અંદર માહિતી જણાવીશું. એ પહેલાં અત્યારે ઓક્ટોબર મહિનાની અગિયાર તારીખથી ગુજરાતમાં વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ગુજરાતમાં ઓક્ટોબર મહિનાની અંદર ભારેથી અતિભારે પવન સાથે વરસાદ જોવા મળશે, જેમાં અરબ સાગરના દરિયામાંથી પવનોનો ઘેરાવો સતત આગળ વધીને બંગાળની ખાડી તરફ જઈ રહ્યો છે અને એવામાં હવે ગુજરાતમાં પણ ભારે પવનોની અસર છે જોવા મળશે. દિવાળીના તહેવાર નિમિત્તે ગુજરાતમાં ફરી વખત માવઠાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતમાં માવઠું પડશે અને આ માવઠાની અસર ખેડૂતોને નુકસાન પહોંચાડશે. તો આ અંગે એક માહિતી મળી રહી છે. હજી પણ ગુજરાતમાં આગામી ચાર દિવસ એટલે કે પંદર ઓક્ટોબર સુધી ગુજરાતનું વાતાવરણ છે એ સૂકું રહેશે. ત્યાર પછી માવઠાની અસર શરૂ થશે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ માવઠાની અસર છે એ અસર ઘારે જલ્દી અસર પહોંચાડશે, એટલે કે ખેડૂતોને પાકના નુકસાનને પણ છે એ વાત સામે આવી રહી છે, માહિતી મળી રહી છે. હવામાન સમાચારની અંદર માહિતી મેળવીએ તો હવામાન સમાચારમાં મિત્રો આજથી હવામાન વિભાગે ખાસ કહ્યું છે કે ગુજરાત ઉપર ભારે પવનો સાથે વરસાદની આગાહી જે છે અરબ સાગરના મધ્ય ભાગમાંથી આવશે, એટલે કે મધ્ય ભારતને પણ અસર પહોંચાડશે, ઉત્તર ભારતને અને ગુજરાતના જે પશ્ચિમ ભારત છે એને પણ અસર પહોંચાડશે. તો આ પ્રકારે ચોમાસું છે એ ગુજરાતમાં ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને વિદાય તરફ આગળ વધી રહ્યું છે. ઓફિશિયલી રીતે જોવા જઈએ તો જે ગુજરાત ઉપરથી છે એ ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ હવે ભારતના બીજા અન્ય ભાગોમાંથી પણ ચોમાસું વિદાય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે ચોમાસું વિદાય તરફ આગળ છે. હવે ગુજરાત ઉપરથી વરસાદ છે એ સંપૂર્ણ રીતે વિદાય લઈ ચૂક્યો છે, પરંતુ અત્યારે જે વરસાદ પડી રહ્યા છે એ ભેજવાળા વાતાવરણને કારણે અથવા જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હોય એ ડીપ ડિપ્રેશન બન્યું હોય કે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું હોય, આવી ઘણી બધી સિસ્ટમના કારણે વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. અને આ વરસાદની આગાહી બેથી ત્રણ દિવસ માટે હજી પણ સક્રિય રહેશે. બેથી ત્રણ દિવસ માટે ફરી વખત વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળશે. તો આ પ્રકારની એક નવી માહિતી છે એ અત્યારે મળી રહી છે. આ માહિતી તમને જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી અને આગાહી તમને સમયસર મળી જાય. હવે અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત ઉપર આગામી ત્રણ દિવસ ભારે વરસાદ સાથે પવનોની અસર છે જોવા મળશે. તો એવામાં જે દક્ષિણ ભારતના વિસ્તારો છે, દક્ષિણ ભારતમાં બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી ચેન્નઈ, પોંડુચેરીથી લઈ અને તમિલનાડુ સુધીના, કેરળના સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે અને ત્યાં અત્યારે મિત્રો એક સિસ્ટમ બની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આપણે કહીશું, લો પ્રેશર સિસ્ટમ પણ કહીશું અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ કહીશું. તો આ પ્રકારની એક સિસ્ટમ ભારતના દક્ષિણ ભાગ તરફ બની છે, શ્રીલંકા તરફ છે એ બની છે. એટલે તમને જણાવી દઈએ તો અત્યારે અહીંયા છે અરબ સાગર છે, અહીંયા બંગાળની ખાડી અને આ જે ભાગ છે ત્યાં અત્યારે એક સિસ્ટમ બની છે. આ સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો તો આ જે સિસ્ટમ અહીંયા બની છે, આ સિસ્ટમનો ટ્રફ છે અત્યારે ટ્રેક નક્કી કરવામાં આવ્યો છે અને આ ટ્રેક ખૂબ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને સતત ઉત્તર ભારત તરફ આગળ ગતિ કરશે. એટલે મધ્ય ભારતના જે ઘણા બધા ભાગ છે ત્યાં વરસાદ છે એ હજી પણ જોવા મળશે, જેમાં આ જે ભાગ વિશાખાપટ્ટનમથી લઈ અને હૈદરાબાદથી લઈ બેંગલુરુ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનો એક મિની રાઉન્ડ જોવા મળશે. તો આ એક નવી આગાહી છે સામે આવી રહી છે. હજી પણ ચોમાસું છે એક્ટિવ મોડમાં છે, જેમાં ગુજરાત ઉપરથી તો ચોમાસાએ વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ ભારતના મધ્ય ભાગ તરફ અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ચોમાસું વિદાય લે એ માટેની એક નવી માહિતી સામે આવી રહી છે. અને આ નવી માહિતી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી બંને જણાવી છે. સાથે હવામાન વિભાગે પણ એમના જે મેપમાં છે દર્શાવ્યું છે કે ગુજરાત ઉપરથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું, પરંતુ હજી ભારતના ઘણા બધા ભાગોની અંદર મધ્ય ભારત છે, પૂર્વ ભારત છે અને દક્ષિણ ભારત છે, તો આ ત્રણ ભાગમાંથી ચોમાસું છે એ ઓક્ટોબર મહિનાની પંદર તારીખ પછી વિદાય લેશે. એટલે આગામી ચારથી પાંચ દિવસ હજી પણ ગુજરાતને છે એ આ વરસાદની આગાહી છે એની અસર જોવા મળી શકે છે. ભારે પવન સાથે વરસાદ પડશે અને હળવોથી મધ્યમ ધીમી ધારે વરસાદ પડશે એ આગાહી સામે આવી રહી છે. તો ગુજરાત ઉપર પણ ભારે પવનો છે એ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના ખાસ કરીને જિલ્લાઓ જેમાં સુરત છે, વડોદરા છે, રાજપીપળા છે, અમોદ છે, સાથે સાથે વલસાડ છે, દીવ અને દમણ, દાદરાનગર હવેલીના જે ભાગ છે ત્યાં પણ અત્યારે વરસાદની છે એ થોડાક ઝાપટા સ્વરૂપે વરસાદ પડે એ પ્રકારની આગાહી સામે આવી રહી છે. બાકી જોવા જઈએ તો અત્યારે ઓક્ટોબર મહિનાની અંદર મિત્રો ચોવીસ તારીખ આજુબાજુ એટલે ચોવીસ ઓક્ટોબરમાં બંગાળની ખાડીની અંદર એક ચક્રવાત સર્જાવા જઈ રહ્યું છે, એટલે કે વાવાઝોડું છે એ બનતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ જે વાવાઝોડું છે એ ચોવીસ ઓક્ટોબરના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોને અસર પહોંચાડશે. એટલે દક્ષિણ ભારતની અંદર તો આ વાવાઝોડું બનશે અને દક્ષિણ ભારત તરફથી આ વાવાઝોડું છે આગળ આવતું જોવા મળી રહ્યું છે. એટલે બેથી ત્રણ દિવસની અંદર આ વાવાઝોડાની અસર છે હજી પણ ભયંકર રહેશે અને વાતાવરણની અંદર છે એ ક્લાઇમેટ ચેન્જની સીધી અસર છે એ દર્શાવવામાં આવશે. એટલે આ વરસાદ અને વાતાવરણની અંદર જે ફેરફાર થતો જોવા મળશે એ ગુજરાતને ભારે પડશે, એટલે કે ગુજરાત ઉપર છે ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બે દિવસ માટે સતત ગુજરાતને છે એ એક્ટિવ રાખવામાં આવ્યું છે, એક્ટિવ મોડ ઉપર, કારણ કે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના જે ઝોન છે એ ઝોનની અંદર ત્રેવીસ ચોવીસ ઓક્ટોબરના રોજ છે એ વરસાદ ભૂકા બોલાવતો જોવા મળશે. અહીંયા તમને વેધર મોડલ ચાર્ટના પ્રમાણે આગાહી દર્શાવીએ તો વિવિધ મોડલ ચાર્ટ પ્રમાણે છે આ એક જ માહિતી મળી રહી છે કે બંગાળની ખાડીને અને જે દક્ષિણ ગુજરાતના જે દક્ષિણ ભારતના જે ભાગ છે એ ભાગની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે. તો આ જે વરસાદ જોવા મળવાનો છે એ જ વરસાદની અસર ગુજરાતને પહોંચશે. અને અત્યારે તમે જોઈ શકો છો તો ચોવીસ તારીખથી છે એ ગુજરાત સાથે સાથે બંગાળની ખાડીની અંદર સતત વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. ચોવીસ તારીખની જે અસર છે એ અસર જ ગુજરાતને ભૂકા બોલાવી અને વરસાદ આગળ લાવશે અને ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત બનાવશે. તો ચોવીસ તારીખ પછી છે વાતાવરણની અંદર ફેરફાર થશે, ક્લાઇમેટ ચેન્જની અસર થશે અને ગુજરાત ઉપર આ સિસ્ટમ આવતાની સાથે વાતાવરણની અંદર પલટો આવશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો એ ત્રેવીસ અને ચોવીસ ઓક્ટોબરની આગાહી છે, જે બંગાળની ખાડીની અંદર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરથી લઈ અને પોંડુચેરી, સાથે સાથે પોંડુચેરીથી મિત્રો નીચેના ભાગ ઉપર છે એ વરસાદ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે એક વાવાઝોડું, મિની વાવાઝોડું આપણે એને પહેલાં કહીશું, કારણ કે જ્યારે પણ વાવાઝોડું ડીપ ડિપ્રેશન સુધી પહોંચે, વાતાવરણની અસરની અંદર જે ફેરફાર થાય એના કારણે જે ડિપ્રેશન સુધીની સ્થિતિને ડીપ ડિપ્રેશન સુધી વરસાદ અને વાતાવરણ પહોંચે તો એ વાવાઝોડાની અસર જ ગુજરાતને ભૂકા બોલાવી અને અસર પહોંચાડી શકે છે. તો આ પ્રકારે એક સૌથી મોટી આગાહી અને માહિતી મળી રહી છે. બે દિવસ માટે સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળશે અને ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર થશે અને ગુજરાત ઉપર જે વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે જેમાં ઠંડીનું પ્રમાણ છે એ ઓછું છે અને હવે એ ઠંડીનું પ્રમાણ પણ વધશે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર ઠંડી છે એ જામશે અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ઠંડીના કારણે છે એ પવનોની અંદર પણ ભેજનું પ્રમાણ છે એ ઘટતું જોવા મળશે, એટલે ઠંડીનું પ્રમાણ વધશે અને ભેજનું પ્રમાણ વધશે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય અઠવાડિયાથી તમે જોઈ શકો છો તો ચોમાસા છે એ વિદાય તરફ આગળ વધ્યું છે. ગુજરાતમાંથી ઘણા ભાગોમાંથી છે ચોમાસું વિદાય તરફ આગળ વધી ચૂક્યું છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ઝાપટા સ્વરૂપે રહી ગઈ છે, એટલે હજી પણ ગુજરાતમાં ઘણા બધા ભાગોની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. બાકી ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે એ આગાહી છે. આ સાથે સાથે અત્યારે લેટેસ્ટ નવી માહિતી પ્રમાણે જોવા જઈએ તો અત્યારે મિત્રો હવામાન દ્વારા મોટો ફેરફાર થઈ અને આગળ માહિતી મળી રહી છે કે હવામાન વિભાગ મુજબ જે ચોમાસું છે સત્તાવાર રીતે વિદાય લઈ લીધું છે. હવે રાજ્યમાં બેવડી ઋતુ એટલે કે ચોમાસા પછી ઠંડીની શરૂઆતની અનુભવ થશે. તો આ બેવડી ઋતુની વચ્ચે ગુજરાતમાં પણ ભારે પવનો સાથે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. બેથી ત્રણ દિવસ માટે આ સ્થિતિ છે મજબૂત રહેશે, ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર થશે અને એ પણ ફેરફાર સીધો ગુજરાત રાજ્ય ઉપર છે એ જોવા મળવાનો છે. તો આજે એક સૌથી મોટી આગાહી મળી રહી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ઠંડીના પવનોનો અહેસાસ થશે, રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાનમાં ઘટાડો થશે. તો બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી લેટેસ્ટ માહિતી મુજબ જે સમાચાર મળી રહ્યા છે એ સમાચારની અંદર સરેરાશ તાપમાન બે ડિગ્રી જેટલો ઘટાડો થશે. અત્યારે મિત્રો તાપમાન પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે તો એ તેત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે અને ત્યાર પછી અમદાવાદમાં લઘુત્તમ તાપમાન છે એ વીસ ડિગ્રી નીચે ઉતરી અને ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચી જશે અને આ સાથે વાતાવરણની જે અસર છે એ ગુજરાતને ધમરોળતી જોવા મળશે, એટલે વરસાદની સ્થિતિ છે એ પણ ભયંકર સાબિત થશે. સતત બે દિવસ માટે ક્લાઇમેટ ચેન્જની અસર છે એ ગુજરાત ઉપર જોવા મળશે. લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી ઘટશે અને ગુજરાતમાં ઠંડીનું આગમન છે થતું જોવા મળી રહ્યું છે. આંકડાઓ સ્પષ્ટ છે કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ બેથી ત્રણ દિવસમાં જે સ્થિતિ છે એની અંદર પલટો આવશે અને વાતાવરણની અંદર હવામાન નિષ્ણાંતે જે જણાવ્યું છે એ પ્રમાણે અત્યારે ધીમે ધીમે તાપમાન છે ઘટશે અને ઉત્તર ભારત તરફથી ઠંડીની જે પ્રવાહો છે દક્ષિણ તરફ આવશે અને વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધશે. તો આ એક સૌથી મોટી આગાહી મળી રહી હતી. બીજી તરફ જોવા જઈએ તો ઉત્તર ભારતમાં પણ રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે અને ઝડપની અંદર વધારો થશે. હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, જમ્મુ કાશ્મીર છે, ઊંચાણવાળા જે વિસ્તારો છે એ આ વિસ્તારોની અંદર અત્યારે ઠંડીમાં વધારો થશે, કારણ કે હિમવર્ષા ઉત્તરાખંડની અંદર, જમ્મુ કાશ્મીરની અંદર થાય છે. તો આ હિમવર્ષાના કારણે વાતાવરણ છે એ ગુજરાતમાં પણ પલટતું જોવા મળશે. સતત ગુજરાત રાજ્ય ઉપર પલટતું વાતાવરણ છે એ અસર પહોંચાડશે અને એમાં પણ જે ખાસ કરીને ઓક્ટોબર મહિનામાં દેશના ઘણા બધા મોટાભાગના જે શહેરો છે, મોટાભાગના જે વિસ્તારો છે એમાં તાપમાન સામાન્યથી થોડું ઘટતું જોવા મળશે અને આ વાતાવરણ છે એ બેથી ત્રણ દિવસમાં ફેરફાર થશે અને આ સીધી અસર છે અરબ સાગરની અંદર ભેજવાળું પ્રમાણ છે ત્યાં થશે અને મધ્ય ભારતની અંદર. બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે સૌથી મોટી આગાહી કરી છે તમને જણાવી દઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી જે કરવામાં આવી છે એમાં એમણે કહ્યું છે કે આગામી મહિનામાં ગુજરાત રાજ્યની અંદર છે એ ઠંડીનું તાપમાન વધશે. બીજી તરફ તોફાન, ઠંડી અને વરસાદને લઈને ત્રિવિધ છે એ ઋતુ જોવા મળશે, એટલે કે ત્રિવિધ અસર જોવા મળશે અને જેમાં પણ ગુજરાતમાં ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે એ સારામાં સારી જોવા મળશે. દેશના પર્વતીય પ્રદેશોમાં ઠંડી પડી રહી છે, ઘણી જગ્યાએ હિમવર્ષા થઈ રહી છે. ચક્રવાત શક્તિ બાદનું ગુજરાતમાં આ જે વાવાઝોડું હશે એ ભૂકા બોલાવશે, એટલે કે આ વાવાઝોડાની અસર છે એ શક્તિ વાવાઝોડા કરતાં પણ વધારે જોવા મળી રહી છે. બેથી ત્રણ દિવસ માટેની આ આગાહી પછી ફરી વખત નવી આગાહી છે સામે આવશે. ગુજરાતમાં હવામાન ફરી બદલાતું જોવા મળશે અને આ વખતે ચેતવણી આપવામાં આવી છે કે રાજ્યમાં ચક્રવાતી તબાહ તબાહી મચાવશે. પ્રખ્યાત હવામાન આગાહીકાર અમદા અંબાલાલ પટેલે પણ આ અંગે છે સ્પષ્ટ કહી દીધું છે કે જ્યાં વાવાઝોડું સક્રિય થશે એ વાવાઝોડું આ વખતું એટલે કે આ વખતનું જે વાવાઝોડું છે એ ખતરનાક વાવાઝોડું હશે. ભારેથી અતિભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવશે અને ભૂકા બોલાવતો વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. તો આ અંગે છે એક સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. મોટું ચક્રવાત ગુજરાત રાજ્ય તરફ આવતું જોવા મળી રહ્યું છે અને એ પણ નવેમ્બર મહિનાની અંદર આવશે, એટલે કે દિવાળીની સિઝન પછી છે એ આ વાવાઝોડાની અસર થશે અને આ વાવાઝોડું આ વખતનું છે એ શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં પરંતુ વાવાઝોડું અને વીજળીના કડાકા ભડાકા સાથેનો ભૂકા બોલાવતો વરસાદ છે એ લાવશે. તો આ અંગે એક સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. બીજી તરફ તમને દર્શાવી દઈએ તો અગાઉ અરબી સમુદ્રમાં સક્રિય થયેલ ચક્રવાતી શક્તિ વાવાઝોડું દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભૂકા બોલાવ્યા હતા. ત્યાર પછી આ વાવાઝોડું છે ધીમે ધીમે ઓમાન અને અરબ સાગરની અંદર આગળ ફેલાણું હતું, જેના કારણે એની અસર ગુજરાતમાં થઈ નહોતી. પરંતુ ગુજરાતમાં જે અસર ન થાય એનું કારણ એવું નથી કે મિત્રો અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વાવાઝોડું નહીં બને. ફરી વખત અરબ સાગરની અંદર ઓક્ટોબર મહિનાની અંદર વાવાઝોડું છે એ બનવા જઈ રહ્યું છે અને આ વખતનું વાવાઝોડું છે શક્તિ વાવાઝોડા કરતાં પણ ખતરનાક સાબિત થશે. ચોમાસાની સિસ્ટમ છે એ બનશે અને વાતાવરણની અસર છે એ ભૂકા બોલાવશે. તો આ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે હજી ગુજરાતમાં ઘણા બધા ભાગોની અંદર ચોમાસું છે એ વરસાદ લાવશે, વાતાવરણની સ્થિતિ છે એ મજબૂત કરશે. કારણ કારણ કે મિત્રો શક્તિ વાવાઝોડા પછી ચક્રવાતનો પ્રકોપ છે એ વધવાનો છે અને આ ચક્રવાતની અસરના કારણે ભારેથી અતિ ભારે પવનો સાથે વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ ભયંકર સાબિત થશે. તો આ સાથે મિત્રો ખાસ કરીને પોરબંદર છે, દ્વારકા છે, જુનાગઢ છે, જામનગર છે, જે સૌરાષ્ટ્ર ગુજરાતના જે ભાગ છે એ ભાગોની અંદર વધારે પડતી અસર છે એ અરબ સાગરના દરિયાની અંદર જોવા મળશે. તો આ જે અસર જોવા મળવાની છે એમાં મિત્રો પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, સાથે અમરેલી છે, ભાવનગર છે, આ જે ભાગો છે એની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે જોવા મળવાનો છે. વરસાદની પણ અપેક્ષા છે એ વધારે પડતી દર્શાવવામાં આવી છે, કારણ કે અત્યારે ગુજરાતના આ ભાગોની અંદર સૌરાષ્ટ્ર ઝોનની અંદર છે એ ડી ડીસી વન નામનું જે સિગ્નલ છે એ આપવામાં આવ્યું છે. ડીસી વન જે સિગ્નલ છે એના કારણે વાતાવરણની અંદર ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને આ સિગ્નલ હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આપવામાં આવ્યું છે અને આ જે સિગ્નલ આપવામાં આવ્યું એમાં પણ વરસાદ ભૂકા બોલાવતો જોવા મળશે. અને આ જે સિગ્નલ છે એમાં અંબાલાલ પટેલની જે નવેમ્બર મહિનાને લઈને સૌથી મોટી આગાહી છે એ તમને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે ગુજરાતના બાબા વેગા પણ કહેવામાં આવે છે અને આ આગાહીકાર દ્વારા જેટલી પણ આગાહીઓ અત્યાર સુધીમાં કરવામાં આવી છે દરેક આગાહીઓ નેવું ટકા સુધીની સાચી પડી છે. ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર થયો છે અને ગુજરાત રાજ્ય ઉપર ભૂકા બોલાવતો વરસાદ પણ છે એ જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે બાબા વેગડ જે ગુજરાતના બાબા વેગા છે એમની અસર છે આગાહી સાચી પડે છે અને ગુજરાત ઉપર પણ ભારે પવનો સાથે વરસાદ છે એ જોવા મળે છે. તો આ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. હજી પણ ગુજરાતમાં વાતાવરણની અંદર ફેરફાર થશે. ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે ભૂકા બોલાવતો વરસાદ પણ છે એ આગામી દિવસોની અંદર જોવા મળશે. એટલે સતત બેથી ત્રણ દિવસની અંદર ગુજરાતમાં વાતાવરણની અંદર મોટો પલટો આવવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. દિવાળી પહેલાં આ પલટો જોવા મળશે અને જેમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ પડશે અને બેથી ત્રણ દિવસની અંદર ગુજરાત રાજ્ય ઉપર ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ પણ જોવા મળશે. તો આ આગાહી અંબાલાલ પટેલે કરી હતી. હવે તમને ખેડૂતો માટેની સાવધાન થવાની જે સમય આવ્યો છે એના વિશેની થોડીક માહિતી જણાવીએ તો મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતો અંબાલાલ પટેલની આગાહીકારોને ગંભીરતાથી લે છે. તેમના મતે વાવણી અને લણણી દરમિયાન જે ભારે વરસાદ પડે તો એ પાકને નુકસાન પહોંચાડે એવું માનવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે પણ એવી ચેતવણી જાહેર કરી છે, ચોમાસું વિદાય ન લે ત્યાં સુધી છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને વાતાવરણની અંદર સીધી અસર છે ક્લાઇમેટ ચેન્જની થશે. એટલે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે વરસાદ પડતો હશે એની પણ અસર ક્લાઇમેટ ચેન્જની હશે અને અરબ સાગરના ભેજવાળા પવનોને કારણે જે નુકસાન થયું હોય અથવા ખેડૂતોને જે ફાયદો થયો હોય તો એ પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે ગણવામાં આવશે. તો આમ કુલ મળી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજવાળું વાતાવરણ છે એ ઊભું થયેલું, એ ભેજના વાતાવરણના કારણે કોઈ પણ લોકોને કોઈ પણ ગુજરાતના ભાગની અંદર, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ હોય, કોઈ પણ ભાગની અંદર ખેડૂતોને જે નુકસાન થાય છે એ ખેડૂતો નુકસાનીના સમયગાળા પછી વાતાવરણની અંદર જે પલટો આવે કે ફેરફાર આવે તેમ છતાં પણ છે એ ખેતીલાયક જે જમીન હોય છે એમના ફળદ્રુપ જમીન હોય છે અને એમાં જો આવા પાણી ભરાતા હોય અને ખેતીને પાકને નુકસાન થતું હોય તો એ ખેડૂતો પણ પોતાનો છે એ દુઃખ વ્યક્ત કરતા હોય છે. અવારનવાર ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આવતી હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન પણ સોલ્યુશન આપણે કરેલું છે. તો ગુજરાત ઉપર પણ ખેડૂતોને ફરી એક વખત માંગ હશે કે ખેડૂતોને જે ટેકાના ભાવ મળવા જોઈએ, રાજ્ય કારણ નિમિત્તે જે ખેડૂતો પાસેથી હોદ્દો હોવો જોઈએ એ હોદ્દો કે પછી પોતાની ખેતીના પૂરતા ભાવ ન મળે ત્યાં સુધી ખેડૂત છે કેટલું લડી શકે, તો એ વિષયની જે પણ માહિતી હશે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પ્રોપર સમાચાર સ્વરૂપે આગાહી અને માહિતી બંને હવામાન સમાચાર સ્વરૂપે અને ખાસ કરીને રેગ્યુલર સમાચાર તરીકે આપણે મેળવતા રહીશું. આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર જે ફેરફાર થયો હોય વાતાવરણની અસર કે પછી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધવું, ડિપ્રેશન સુધીની સ્થિતિ અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર, આવી ત્રણથી ચાર અસરના કારણે છે એ ગુજરાતમાં ચોમાસું મોડે સુધી ચાલ્યું એવું ગણી શકાય. બાકી ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર સપ્ટેમ્બર મહિનાની અંદર છે એ ચોમાસું વિદાય લઈ લે છે અને ઓક્ટોબર મહિના પછી છે એ વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધી જાય છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ.